વડોદરાના જ્યારે તાંદલજા વિસ્તારની અંદર પતિને દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કરનાર પતિની પોલીસે ધરપકડ કરી છે. પત્ની તેના પરિવારજનોને અને હત્યાનો બનાવ કરતા કુદરતી મોતને ભેટીઓ ખપવાનો પ્રયાસ પણ કર્યો હતો. તો તાંદલજાના એકતાનગર ખાતે રહેતી તસ્લીમા બાનુએ છઠ્ઠી રાત્રે મોત નીપજતા તેના ભાઈઓ અને મોસીન શેખને ગળાના ભાગે નિશાન આપીને તેને શંકા ગઈ હતી, જેથી તેણે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી અને સાસરિયાઓએ હાર્ટ એટેકની મોતને હોવાનું તેમનું માનનાર મહિલાનો અને પરિવારજનોએ હત્યાનો આશંકા વ્યક્ત કરી હતી અને પોલીસે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જે દરમિયાન મૃતક મહિલાના ગળાના ભાગે મોતનો નિપજ્યું હોવાનું સામે આવતા જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને પોલીસે મહિલાના પતિ જાવેદ વાહિદ મંસૂરીની આકરી પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને પત્નીના ચરિત્ર ઉપર આક્ષેપ કરી બપોરના સમયે દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કર્યાની કબૂલાત કરી હતી અને પતિએ પત્નીના દુપટ્ટાને ગળે વીંટ્યા બાદ બીજે હાથથી મોઢા પર ઓશીકું દબાવીને 10 મિનિટ સુધી દુપટ્ટો બાંધીને ખેંચી રાખ્યો હતો અને જેથી પત્નીનું મોત નીપજ્યું હતું.
તાંદલિયા વિસ્તારમાં કિસ્મત ચોકડીના પાસે છે, પેટ્રોલ પંપના પાસે. અમે આયા, અમને ઘરે એવું ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે. અમે આવીને જોયું તો એ લોકો હાથ પગ સીધા કરતા હતા. અમે હટાવીને જોયું એની તો અહીંયા ગરદન પર બહુ બધા નિશાન હતા એના.
અચ્છા, એ ભાઈનું શું કેવું છે એમના હસબન્ડ?
એ ભાઈ એવું કહે છે કે ઘરમાં શું થયું, મેં 4 વાગે ચા નાસ્તો કરીને ગયો. હવે એના આવીને જોયું કે તો એને ખેંચ આવી કે શું આવ્યું, તો હોસ્પિટલ લઈને એને ગયા એ લોકો ને હોસ્પિટલથી પાછા આવ્યા તો કે ડેથ થઈ ગઈ છે એની.
પોલીસનું કહેવું એવું છે કે એ બેનને કઈ 2 થી 3 વાર એટેક આવ્યો છે એટલે.
ના, અટેકનું કશું પ્રોબ્લેમ નહોતું, એનું ખેંચની પ્રોબ્લેમ હતી, પણ એ અમને કન્ફર્મ નથી કે એટલું ખેંચની પ્રોબ્લેમ હતું એને.
અચ્છા, કેટલા વર્ષોથી ત્યાં રહે છે બેન?
હમણાં જ 1-2 વર્ષ થયા, બાકી તો અહીંયા રહેતા હતા તાંદલિયા, જે આ તલાવડી તૂટી ગઈ ને ત્યાં રહેતા હતા એ.
હા હા. તો એમને એવું કંઈક હતું કે તમને મળવા નતા દેતા એવું કંઈક?
એક વર્ષથી એને કન્ટિન્યુ કોઈ કઝિન સાથે કોઈ સાથે મળવા નહીં દીધું એમને, કોઈ લગ્નમાં નહીં, કોઈ મોત મૈયતમાં નહીં, કોઈ દિવસ એને એક વર્ષથી આવવા નહીં દીધી.
તમારી સિસ્ટરના સન છે, 3 સન છે, તો એમને તમે પૂછ્યું કંઈક કે કઈ છે?
હા, 3 સન છે. એમનાથી વાત જ નહીં થઈ અમારી. એ છોકરાઓ અંદર છે, એ પોલીસ કેસમાં બધું એ પૂછતાછ ચાલુ છે એ લોકોની.
એમના પતિનું નામ શું છે?
મંસૂરી જાવીદ.
જાવેદભાઈ. અચ્છા, શું તમારી માંગ છે હવે?
હવે એવું કરીએ છીએ અમે કે ઇન્સાફ જોઈએ અમને કે અમારી છોકરી સાથે શું થયું છે.
પોસ્ટમોર્ટમની માંગ?
પોસ્ટમોર્ટમની માંગ કે એને એક વર્ષથી ટોર્ચર કર્યું, શું કર્યું, પિયરમાં કમ નહીં આવવા દેતો તો કમ નહીં મળવા દેતો તો હોય ઇન્સાન છે, ભૂલ થાય, અને એટલું બધું ટોર્ચર બી ના.